બગસરા જૂથ વિકાસ મંડળી 71મી વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં લેવા પટેલ સમાજ ગોકુળપરા બગસરા ખાતે રાખવામાં આવેલ હતી. ચેરમેન અમરેલી જિલ્લા સહકારી સંઘ મનીષભાઈ સંઘાણી, અમરેલી જિલ્લા બેંકના સીઈઓ બી.એસ. કોઠિયા, ઇફકો ખાતરના સાહેબો તેમજ મંડળીના પ્રમુખ વિઠ્ઠલભાઈ હિરાણી, ઉપપ્રમુખ ભીખુભાઈ ટીંબડિયા, મંત્રી રવિભાઈ લુણાગરિયા, સમગ્ર વ્યવસ્થાપક કમિટીના સભ્યો, કર્મચારી સ્ટાફ તેમજ બહોળી સંખ્યામાં શેર સભાસદો ભાઈઓ તેમજ બહેનો હાજર રહેલ. વાર્ષિક સાધારણ સભા શરૂ કરતા પહેલા મંડળીના સ્થાપક સ્વ. અરજણભાઈ વેલજીભાઈ પટેલને હાર પહેરાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી વાર્ષિક સાધારણ સભાની શરૂઆત કરવામાં આવી હતી. અંતમાં મંડળીના ડિરેક્ટર રમેશભાઈ ગોંડલિયા દ્વારા આભાર વિધિ કરી સાધારણ સભા પૂરી કરવામાં આવી હતી. સાધારણ સભાનું સુંદર સંચાલન મંડળીના પૂર્વ પ્રમુખ વિનુભાઈ ઘાડિયા દ્વારા કરવામાં આવેલ તેમ મંત્રી રવિકુમાર લુણાગરિયાની યાદીમાં જણાવેલ હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ફરીદાર અમારા પ્રમુખ દ્વારા અથવા તો અમારી સહકારી મંડળી દ્વારા જે મહાનુભાવોને નિમંત્રણ આપેલા છે તેઓને દરેકને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. એ મુજબ હિતેશભાઈ, સિનિયર ઓફિસર શ્રી અમરેલી જિલ્લા મધ્ય સહકારી તાસિયા મહાનુભાવો દ્વારા ફુલહાર કર્યા. ત્યાર પછી આપણે કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે દીપ પ્રાગટ્ય કરી અને આપણા માનવતા મહેમાનો અને કમિટીના તમામ ડિરેક્ટરોશ્રી દ્વારા એ આજનો આ સાધારણ સભાનો કાર્યક્રમને ખુલ્લો મેકતા દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લો મેકેલ. હું આપણી સહકારી મંડળીના પ્રમુખ એવા ભાઈ શ્રી વિઠ્ઠલભાઈ શામજીભાઈ હિરાણીને વિનંતી કરું, સભાને આવકારવા શબ્દોથી પોતાના વક્તવ્યમાં સભાસદોને આવકારે એવી હું વિનંતી. વિઠ્ઠલભાઈ હિરાણી, પ્રમુખ શ્રી બગસરા જૂથ સેવા સહકારી મંડળ.
વાર્ષિક સાધારણ સભાની અંદર ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી દિલીપભાઈ સંઘાણી, મનીષભાઈ સંઘાણી, જિલ્લા ચેરમેન સહકારી સંઘના, કોટિયા સાહેબ, જનરલ મેનેજર અમરેલી જિલ્લા બેંક, એની સાહેબ મામલતદાર શ્રી બગસરા, નિહાર સાહેબ વઘાસિયા, નાયબ મામલતદાર બગસરા, રામાણી સાહેબ, ફિલ્ડ ઓફિસર ઇફકો, જ્યોત્સનાબેન એવી રીબડિયા, નગરપાલિકાના પ્રમુખ અને જયંતિભાઈ પાનસુરિયા, અમરેલી જિલ્લા સહકારી બેંક સંઘ અને છગનભાઈ હિરાણી, નાગરિક બેંકના ચેરમેન, અનિલભાઈ વેકરિયા, સૌરાષ્ટ્ર નાગરિક સરાફી બેંક, કિરીટભાઈ નળિયા, અદરા સરદાર સરાફી મંડળીના ચેરમેન, હરેશભાઈ પટોળી, અમરેલી જિલ્લા બેંકના ડિરેક્ટર અને અનિલભાઈ શેખ, આશીષ સરાફી મંડળીના ચેરમેન અને કાંતિભાઈ વેકરિયા, માર્કેટિંગ યાર્ડ બગસરા. આપ સૌ સમયસર અમારે માન આપી અને ઉપસ્થિત રહ્યા તે બદલ અને તમામ વડીલો અને સભાસદ ભાઈઓ તથા બહેનો, આપે બધાએ સમયસર હાજરી આપી એ બદલ હું આપનું સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
વાર્ષિક સાધારણ સભામાં બહારથી પધારેલા આમંત્રિત મહેમાનો તથા મંડળીના પ્રમુખ, વ્યવસ્થાપક કમિટીના સભ્યો, વહાલા સભાસદ ભાઈઓ તથા બહેનો તથા કર્મચારી સ્ટાફગણ, બધાનું હાર્દિક સ્વાગત કરું છું. એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ કરી છે. આજની વાર્ષિક સભાની અધ્યક્ષની વરણી કરવા બાબત પ્રમુખ વિઠ્ઠલભાઈ શામજીભાઈ હિરાણી વાર્ષિક સભામાં હાજર હોય તો મંડળીના પેટા નિયમ મુજબ વાર્ષિક સભામાં અધ્યક્ષ તરીકે આપણે તેમની વરણી કરી છે. બહાર મંડળીમાંથી બધા સભાસદ ભાઈઓના ઘેરે ઘરે અહેવાલ પહોંચાડી દીધેલ છે આપણે. તેમાંથી કોઈ પણ સભાસદ ભાઈઓની ફરિયાદ આવેલ નથી. તો એજન્ડા મુજબના આપણે 1 થી 9 ઠરાવ કરેલા હતા, તે આપણે બહાર રાખી છે. મંજૂર? પછી એક પ્રમુખ એક ઠરાવ કરી છે. ગત સાધારણ સભામાં આપણે સભાસદ ભેટનો ઠરાવ કરેલ છે, તે મુજબ આપણે બહાર રાખી છે. સભાની કામગીરી પૂરી થાય છે. આગળની કામગીરી આપણે વિનુભાઈ ગાડિયાને સોંપી છે.
સાહેબ, શું કહેશો, બગસરા જૂથ મંડળીમાં જે આજે વાર્ષિક સાધારણ સભા હતી એમાં ઉપસ્થિત હતા, શું કહેશો?
શ્રાવણ માસ નિમિત્તે સૌપ્રથમ તો જય ભોળાનાથ. બગસરા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડની 71મી વાર્ષિક સાધારણ સભાની અંદર મંડળીએ વર્ષના અંતે 17 લાખનો નફો કર્યો છે. એમની સભાસદોની 58,28,000ની શેરમૂડી ઉપર 12% જેવું માતબર ડિવિડન્ડ આપ્યું છે. સભાસદોને ભેટ આપવાની પણ જોગવાઈ કરી છે. મંડળીનું 19 કરોડ જેવું ધિરાણ છે. 58 લાખ જેવું એમનું શેર ભંડોળ છે. 1700 જેટલી સભાસદની સંખ્યા છે અને મંડળી સારી રીતે પ્રગતિ કરી રહી છે અને સ્વર્ગસ્થ અર્જણ બાપાએ આ મંડળીની રચના કરી છે અને સૌ સભાસદો એમાં સક્રિય બનીને મંડળીને વધુ ક્રિયાશીલ બનવાનો આ પ્રયત્ન કરે છે. આજના પ્રસંગે દરેક મહેમાનોએ સાધારણ સભામાં સભાસદોને જાગૃત, વફાદારને જવાબદાર રહીને પોતપોતાએ પોતાની કર્તવ્ય નિષ્ઠા સાથે, સમય પાલન સાથે આગળ વધીને મંડળીને મજબૂત કરીને આર્થિક રીતે સમૃદ્ધ કરવામાં સ્વયં પોતે પણ આત્મનિર્ભર, સ્વાવલંબન, સ્વનિર્ભર બને, મંડળી પણ વાયેબલ અને વાઇબ્રન્ટ બને એ બાબતનો આજે માહોલ વાર્ષિક સાધારણ સભામાં મળ્યો.
અને એ પ્રસંગે અમોને ઉપસ્થિત રહેવાની તક આપી, ત્યારે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ નિમિત્તે મંડળી વધુમાં વધુ પ્રગતિ કરે એવી આજના દિને હું એમને હાર્દિક શુભકામના એમના પ્રમુખ અને બોર્ડ ઓફ ડાયરેક્ટરને આપું છું. જય હિન્દ, જય સહકાર.